મારી મિત્રોને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી એલઆરડી નું જ્યારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભરે છીએ રાબાભાઈ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની આબુધી વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે

મારી વિરુદ્ધ રેલી કરવાથી જિગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટલો પાણી બી ના લે તમને હજી મારો જીગરો ખબર જ નથી આ ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ મને તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ ક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ નહીં તો તમારી ટ્રાન્સફર કરી દેન બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણોય નહીં આવે તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા ગુજરાતની જનતા અને ગુજરાત પીડિત શોષિત વંચિતોએ બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોંદે મોહે એક દિન એસા આયેગા મે રોંદુંગી તો હે તમારો પણ વારો આ જન્મ માં છે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની

જીગ્નેશભાઈની વાત ખોટી નથી જીગ્નેશભાઈને ફરિયાદ બહેનો એના માતાઓ એ કરી હતી એ બહેનોને માતાઓ એ મને કીધું કે જીગ્નેશભાઈ 5 વર્ષ સુધી અને ફરિયાદો કરી છે કે અહીંયા दारू વેચાય છે ડ્રગ્સ વેચાય છે ગાંજો મળે છે છતાં કોઈ અમારું સાંભળતું નથી એટલે મારો બાટલો ફાટ્યો છે